ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત, પાના નંબર 140. નરસિંહ મહેતાજીએ રચેલા આધારભૂત પદમાંનું પદ નંબર 26, 27 અને 28. તો પહેલા પદ નંબર 26, ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું. ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું, જે થકી અખિલ આનંદ પામે. અષ્ટમહાસિદ્ધિ તે દ્વાર ઊભી રહે, દેહના દુષ્કૃત દૂરવામે. ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું, મોરના પીછનો મુગટ મસ્તક ધરે, શ્રવણ મકરાકૃતિ કુંડળ લડકે, નીલવટ તિલક તે સુભગ કેસર તણું, કંઠ મુક્તા ફળ માળ ઢળકે. ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું, પીતાંબર પલવટ કટિતટ રુચિર છે, લલિત ત્રિભંગી વાલો વેણુ વાયે. કદંબના દ્રુમ તળે રાધિકા રસ ભરી હરજીની સંગ આલાપી ગાયે. ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું, મોરલીની ધૂની સુણી વનિતા વ્યાકુળ થઈ. ગોપિકા કેરળા વૃંદ આવે. નરસિંહને મન આનંદ અતિ ઘણો, પુષ્પ મુક્તા ફળ લઈ વધાવે. ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું, મોરલીની ધૂની સુણી વનિતા વ્યાકુળ થઈ. ગોપિકા કેરળા વૃંદ આવે. નરસિંહને મન આનંદ અતિ ઘણો, પુષ્પ મુક્તા ફળ લઈ વધાવે. ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું, જે થકી અખિલ આનંદ પામે. અષ્ટમહાસિદ્ધિ તે દ્વાર ઊભી રહે, દેહના દુષ્કૃત દૂરવામે.
ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું. આ પદના શબ્દનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી બીજીનો શબ્દ છે નીલવટ એટલે લલાટ. ત્રીજી કડીનો શબ્દ છે પલવટ એટલે ભેટ. ચોથી કડીનો તત્વાર્થ છે જોયા વગર આ છેલ્લી લીટી કેમ લખાય? નરસિંહ મહેતાજી કૃષ્ણ અવતાર સમયે ગોપી રૂપે વ્રજમાં હતા. ત્યારબાદ નાગરો આદિને ભક્તિ શીખવવા નરસિંહ મહેતાજી રૂપે અવતાર લીધો હતો. આગળ પદ નંબર 27, ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. અંતર ભાળની એક સુરતી દેહીમાં દરસશે પ્રેમથી પરસશે. અજબ અનોપમ મધુર મૂર્તિ, ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. મોરલીના નાદમાં શ્રવણના સાદમાં ઝાંઝરી ઝાલરી ડમકવાજે તાલ મૃદંગને ચંગ ઉપમા ઘણી. ભેરીનો નાદ બ્રહ્માંડ ગાજે, ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. મન પરસન થશે કર્યા કુકર્મ નાશશે. ભાસશે બ્રહ્મ વ્રજ વનવેલી કુંજ લલિત માહે કૃષ્ણ ક્રીડા કરે. નિરખને નૌતમ નિત્ય કેલી. ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. સુરત સંગ્રામમાં વિલસે રંગમાં દરસશે દેહીનું માન મરતા. નરસિંહના સ્વામી સર્વ સુખ આપશે, દુષ્કૃત કાપશે. ધ્યાન ધરતા ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. સુરત સંગ્રામમાં વિલસે રંગમાં દરસશે દેહીનું માન મરતા. નરસિંહના સ્વામી સર્વ સુખ આપશે, દુષ્કૃત કાપશે. ધ્યાન ધરતા ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. અંતર ભાળની એક સુરતી દેહીમાં દરસશે, પ્રેમથી પરસશે. અજબ અનોપમ મધુર મૂર્તિ. ધ્યાન ધર ધ્યાન ધર નેત્રમાં નાથ છે. ફૂટનોટમાં આ પદનું વિવેચન છે. આ પદમાં ઘણું જ ગૂઢ રહસ્ય ભરેલું છે. તેમાં પ્રેમી ભક્તને એકલક્ષી ધ્યાનમાં ઉત્તરોત્તર શું અનુભવ થાય છે તેનું સૂચન છે. કડી પહેલીનો તત્વાર્થ છે, ધ્યાન માટે નેત્ર ને હૃદયને ભાવપૂર્ણ ને શુદ્ધ કરી તેમાં પ્રભુની પધરામણી કરવી જોઈએ. ધ્યાન કરવા માટે જ સંધ્યા છે. અગાઉ નાગરો અને બ્રાહ્મણો સંધ્યા કેમ કરવી તે બરાબર જાણતા, હવે કોણ જાણે છે? પહેલી કડીનો શબ્દ છે દેહી એટલે શરીર. આગળ બીજી કડીનો તત્વાર્થ છે, હઠ યોગમાં શંખનાદ, ઘંટડીનાદ વગેરે સંભળાય છે. પ્રેમ ભક્તિમાં હૃદય કમળમાં ગુંજતા ભ્રમર જેવો દિવ્ય અનાહત નાદ સંભળાય પછી ભગવાન આવે. ત્રીજી કડીનો તત્વાર્થ છે કુંજ એટલે આપણા હૃદયમાં જ ભગવાન નિત્ય નવીન લીલા કરે છે તેનું દર્શન થાય છે. આ બહુ ઊંચી સ્થિતિની વાત છે. ચોથી કડીનો તત્વાર્થ છે સુરત સંગ્રામ એટલે જેમાં મનના બધા સંકલ્પો શમી જાય એવી ભગવાનમાં એકલક્ષી ધ્યાન વૃત્તિ એટલે સુરતા. તે વિષયાસક્ત અતિ ચંચળ મન સાથે સંગ્રામ કરવા જેવું કઠણ ને વીરતાનું કામ છે. કલયુગના સાહિત્યકારો, સંપ્રદાયવાદીઓ વગેરેએ આનો ખોટો અર્થ કરી પ્રભુને વિષયી ચિતરીને દાટ વાળ્યો છે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. પદ નંબર 28, પ્રાતઃ સમય સૂર ઉગ્યા પહેલા. પ્રાતઃ સમય સૂર ઉગ્યા પહેલા જો રસના મુખ રામ કહે, હારે કૃષ્ણને તું ભજ નામે, જગમાં તારું નામ રહે. રામ નામનો મહિમા મોટો, શિવ સનકાદિક ધ્યાન ધરે. મેરું થકી મોટું હોય પ્રાયશ્ચિત, નારાયણના નામે તરે. કેસરી ઘુરે જ્યમ મૃગ જત્રાસે, રવિ ઉગે જ્યમ તિમિર ટળે. પૂરણ બ્રહ્મ અકળય વિનાશી, કુબુદ્ધિના તાપ તરત હરે. કોટી કલ્યાણ ફળ ઉદય ભાણે, પાપ બાપડું ક્યારે રહે. અધમ નીર ગંગામાં ભળ્યું, ત્યારે ગંગા સરખું થઈને વહે. એ રસને સુખદેવજી જાણે, કોઈ કવિરલા સંત લહે. ભણે નરસિંહ પ્રભુ ભજી લ્યો, આવા ગમનનો ફેરો ટળે. એ રસને સુખદેવજી જાણે, કોઈ કવિરલા સંત લહે. ભણે નરસિંહ પ્રભુ ભજી લ્યો, આવા ગમનનો ફેરો ટળે. પ્રાતઃ સમે સુર ઉગ્યા પહેલા, જો રસના મુખ રામ કહે. હારે કૃષ્ણને તું ભજ નામે, જગમાં તારું નામ રહે.
શબ્દનો તત્વાર્થ. ચોથી કડીનો શબ્દ છે ભાણ એટલે સૂર્ય, ભાનુ. શ્રી નારાયણ ભગવાન કી જય. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.